મોરારી બાપુના યજમાનો પણ વિશિષ્ટ હોય છે એમની કથાઓની જેમ. આજે એક એવા જ યજમાનની વાત કરવી છે, નરેશ પટેલ. માનસ કબીર વર્ડ જે કથા કબીરની સ્મૃતિમાં જે થઈ, આજે જેનો રવિવારે પૂર્ણાહુતિ થઈ રહી છે, એવી આ કથાના યજમાન, નિમિત્ત માત્ર યજમાન નરેશભાઈ પટેલ છે અને એમની આ 11મી કથા છે. અને એ કહે છે કે મોરારી બાપુનો મનોરથ હોય તો એ સફળ થાય, થાય અને થાય. નમસ્કાર, હું કૌશિક મહેતા, કૌશિકના કેલિડોસ્કોપમાં સૌનું સ્વાગત છે. અને આ કાર્યક્રમ તમને ગમતો હોય તો જરૂર લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી નવા કાર્યક્રમની જાણકારી મળતી રહે. મોરારી બાપુની રામકથાના યજમાનો વિશે પણ જાણવું બહુ મજાનું છે. આપણે અગાઉ જયંતિભાઈ ચાંદ્રા, લોર્ડ ડોલર પોપટ એવા યજમાનોની વાત કરી ચૂક્યા છીએ, પણ આજે અમેરિકા સ્થિત મૂળે રાજપીપળાના નરેશભાઈ પટેલ, કે જે અમેરિકામાં હોટેલિયર છે, એમના વિશે વાત કરવી છે. એમનો બાપુનો મેળાપ કેમ થયો, બાપુએ એમને શું પ્રેરણાઓ આપી અને બાપુની કથાઓની વાત આજે કરવી છે. કબીર વર્ડની કથા જે થઈ એમાં પણ બાપુએ બહુ લાડ લડાવ્યા નરેશભાઈને અને એમને એમ કહ્યું કે આમને ખાલી થાય એટલો કરાવી લ્યો. જે રીતે તિબેટમાં ભૂકંપ આવ્યો ને 125થી વધારે લોકો મૃત્યુ પામ્યા અને બાપુની ઈચ્છા એવી હતી કે ત્યાં લોકોને મદદ કરવી તો કઈ રીતે કરવી એ વિશે વાત ચાલતી હતી અને ખાલી થઈ જવું એ બહુ મોટી વાત છે એમ બાપુએ કહ્યું. એવા આ નરેશભાઈ પટેલની વાત કરવી છે. એમણે મેં ઇન્ટરવ્યૂ એકવાર કરેલો, વીરપુરની બાપુની કથા હતી ત્યારે એમણે કહ્યું કે 1986માં મારો બાપુ સાથે પરિચિત થયો ને ત્યારે સુરુભાઈ માણેક કથાના નિમિત્ત માત્ર યજમાન હતા ને એ મારા મિત્ર, અને હું ત્યારે હોટલ ઉદ્યોગમાં બરોબર ડૂબેલો હતો ને સાવ નાસ્તિક, દારૂ પીવું, સિગરેટ ફૂંકવું, બધા એવા વ્યસનો પણ ખરા. મિત્રે એમ કહ્યું બાપુ તમારા ઘેર આવશે અને શું થયું કોણ જાણે, મને નરેશભાઈ કહે છે કે મેં દારૂ છોડી દીધો, ડ્રિંક કરવાનું છોડી દીધું, સિગરેટ પણ મૂકી દીધી, કંઈક હું ખોટું કરું છું એવો મનમાં ભાવ જાગ્યો બાપુ આવે એ પહેલાં. એટલું જ નહીં, ઘરે જઈ અને દારૂની જે બોટલ હતી એ મેં ડમ્પ કરી દીધી.
મારા ઘરે એમ કે બાપુ ખાસો સમય 2 કલાક રોકાયા. એમણે બહુ બીજી મજાની વાત કરી કે બાપુ કોઈ દિવસ કોઈને ફરજ નથી પાડતા. આ બહુ મહત્વની વાત છે, કારણ કે બાપુ અનેકવાર કહે છે કે હું કોઈને સુધારવા નહીં પણ સ્વીકારવા આવ્યો છું. 1993માં નરેશભાઈની ઘરે બીજી વાર બાપુ જાય છે અને નરેશભાઈની ઘરે રાધાકૃષ્ણનું મંદિર, એ રીતે એ પૂજા અર્ચન બધું કરે. અને મેં એમ કે બાપુને કહ્યું કે આ રાધાકૃષ્ણનું મંદિર છે, સાથે રામ દરબાર મૂકું? બાપુએ કહ્યું ના, એવી કોઈ જરૂર નથી, તમે જેમાં તમારી શ્રદ્ધા હો, જેને માનતા હો એને તમે ભજો. આ બાપુ છે. આવી રીતે બાપુના યજમાનો પણ પ્રેરિત થાય છે. અને સૌથી મજાની વાત, 2000માં એમણે 11 કથાઓ કરી. આ કબીરવડની 11મી કથા છે. 2000માં નર્મદાના કાંઠે સિસોદરા ગામે નક્કી કથા થઈ અને નરેશભાઈનું એ ગામ, એ યજમાન બન્યા. સાવ રેતાળ પ્રદેશ, કોઈ સગવડ ગામમાં નહીં, બહુ નાનકડું ગામ, ગામમાં આવવા માટે એક રસ્તો પણ સરખો નહીં, સાવ ગાડા માર્ગ જેવું. નરેશભાઈ કહે છે કે હું એ વેળાના મંત્રી નરોત્તમભાઈ પટેલને મળ્યો અને વાત કરી કે બાપુની આ કથા છે અને કામ આસાન થઈ ગયું. રાજપીપળાથી સિસોદરા જવા 2 લેનનો રસ્તો થઈ ગયો. બીજી બાજુ નર્મદાને પેલે પારથી આ ગામમાં આવવું એ પણ એક મોટો પ્રશ્ન. તો જેપી કોન્ટ્રાક્ટર પાસે નરેશભાઈ જાય છે અને એ પણ રસ્તો કરી આપે છે. 4 જેસીબી વિના મૂલ્યે એમણે આપ્યા અને બધું કામ થઈ ગયું. પછી નાવડી ચલાવનારાને મેં કહ્યું કે ભાઈ, અમારા ગામમાં તો એક જ નાવડી છે. અને હું ભરૂચ ગયો, નરેશભાઈ કહે છે, ને વિનંતી કરી હોળીવાળાઓને. તો હોળીવાળા શું કહે છે સાહેબ, આ સાંભળો. એમણે એમ કહ્યું કે અમે તો કેવટની જાત કહેવાય એને, અને આ તો રામનું કામ છે. 80 નાવડીઓ આવી ગઈ સાહેબ, અને બધાનો ચાર્જ એક સરખો, 2 રૂપિયા માત્ર. આ બાપુની કથાનો પ્રતાપ છે. બાપુએ બીજી એક કથાની વાત પણ નરેશભાઈ કહે છે. પુષ્પક કથા બહુ જાણીતી થઈ અને એના કેટલાક વિવાદો પણ ઘણા લોકોએ કર્યા હતા. પણ નરેશભાઈ કહે છે કે આ 747મી કથા હતી અને અમારે 4 યજમાનોએ 5-5 લાખ ડોલરની ડિપોઝિટ ભરવાની હતી. બધા મૂંઝવણમાં હતા કે કથા સાંભળવા માટે કોઈ ચાર્જ ભરવા આગળ આવતું નહોતું, કથા થશે કે નહીં, કારણ કે એ પહેલાં લંડનમાં કથા હતી, વાત આગળ વધતી નહોતી. અને પછી એકાએક શું થયું કે લોકોની માગણીઓનો પ્રવાહ શરૂ થઈ ગયો. અને નરેશભાઈ કહે છે કે પછી તો એવું થયું કે બધી સીટ ભરાઈ ગઈ, એટલી બધી માગણીઓ આવી, ના પાડવી પડી અને $60,000 અમારી પાસે વધ્યા.
એટલે એમ કહે છે નરેશભાઈ કે બાપુ એકવાર મનોરથ કરે પછી એમાં વિઘ્નો આવે તો વિઘ્નો પણ પસાર થઈ જાય છે. જયંતિભાઈ ચાંદ્રા પણ આવું અનેકવાર કહેતા આવ્યા છે. અત્યારે ભલે એમની તબિયત નાદુરસ્ત છે, પણ એ પણ એમ કહેતા કે બાપુએ મનોરથ કર્યો હોય એટલે ભલે વિઘ્નો આવે પણ એમાંથી જ રસ્તા નીકળી જાય અને બાપુની કથા બહુ એકદમ હેમખેમ સરસ રીતે પૂર્ણ થાય. બાપુને આવા યજમાનો મળ્યા છે, બાપુએ આવા યજમાનોને પ્રેરિત કર્યા છે, એનું ઘડતર કર્યું છે. એવા નરેશ પટેલ અમેરિકા રહે છે અને હોટેલિયર છે. તમે એમની ભાવના બાપુ પ્રત્યેની જુઓ. આવા યજમાનોના કારણે રામકથાનું આયોજન એટલું બધું સુંદર રીતે થાય છે. તાજેતરમાં જ આપણે રાજકોટમાં જોયું સદભાવના કથા, કેટલું માણસ ઉમટ્યું અને વૃદ્ધાશ્રમ માટે કેટલો બધો ફાળો થયો. આ બાપુની કથાનું શું પરિણામ? તો આ પરિણામ છે. ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આવી કોઈ વાત સાથે. Thank you.